બેટી બચાવ બેટી પઢાઓ યોજના અંતર્ગત ભુજ તાલુકાના નાગોર ગામની પ્રાથમિક શાળામાં માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ શિબિર યોજાઈ. વિદ્યાર્થીનીઓને માનસિક સ્વાસ્થ્ય વિશે તથા સખી વન સ્ટોપ સેન્ટર અંગે માહિતી અપાઈ. કચ્છ જિલ્લામાં બેટી બચાવ બેટી પઢાઓ યોજનાના અધ્યક્ષ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીના નેજા હેઠળ બેચી બેટી બચાવ બેટી પઢાઓ યોજનાના દસ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી અંતર્ગત District Hub for Empowerment of વિમેનની team દ્વારા ભુજ તાલુકાના નાગોર ગામની પ્રાથમિક શાળામાં માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ શિબિરમાં ડીએચઈડબ્લ્યુના સ્પેશિયલ ફાઇનાન્શિયલ ઇન લિટરસી પૂજાબેન પરમાર દ્વારા વિદ્યાર્થીનીઓને માનસિક સ્વાસ્થ્ય વિશે તથા સખી વન સ્ટોપ સેન્ટરના પેરામેડિકલ વર્ષાબેન બાંભણિયા દ્વારા સેન્ટર અંગેની માહિતી આપવામાં આવી હતી. નાગોર ગામના પાલક માતા પિતા યોજનાના ચાર લાભાર્થી દીકરીઓને એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય મનુભા સોઢા, શિક્ષકગણ ભાવિકા પ્રજાપતિ, ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓ સહભાગી બન્યા હતા. Story report by Vijaysinh Sodha, maa_ashapura_news, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.